નમસ્કાર, હું આસ્થા ગોસ્વામી, the Kesari news સાથે. વડાલી તાલુકાના થુરાવાસ ગામે વરસાદી વીજળી પડતા એકનું મૃત્યુ, એક ઘાયલ થતાં સારવાર હેઠળ. વડાલી તાલુકાના થુરાવાસ ગામે ચાર જેટલા ખેતમજૂર વરસાદ ચાલુ થતાં લીમડાના ઝાડ નીચે ઊભા હતા, ત્યારે અચાનક જ આકાશી વીજળી પડતા એક ખેતમજૂરનું મૃત્યુ થયું હતું અને અન્ય એક ખેતમજૂર ગંભીર ઇજાઓ થતાં પહેલાં વડાલી સિવિલ હોસ્પિટલ અને પછી પ્રાઇવેટ હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો. અન્ય બે ખેતમજૂર બાજુમાં કૂદી જતા બચી ગયા હતા. બનાવની જાણ થતાં ગામના તલાટી કમ મંત્રી શ્રી સ્થળ ઉપર જઈ વિગતો મેળવી હતી. મૃત્યુ પામનાર વ્યક્તિનું વડાલી સિવિલમાં પોસ્ટમોર્ટમ કરવાથી તજવીજ હાથ ધરાઈ. રિપોર્ટર હસમુખ પ્રજાપતિ, સાબરકાંઠા દ્વારા.
તમારું કયું ગામ?
અશોક. દીકરી.
થુરાવાસ આજે જે બનાવ બન્યો એ કેવી રીતે, ત્યાં ઊભા હતા તમે?
લેબરાની સોયલાને છે ઊભા હતા ચાર જણ. મારે એક છોકરો છે, મેં મારે બંધવીને બે જણ છે ને એક મારો ભાઈ છે નાનો. એ ચાર જણ ઊભો હતો. પછી અમે મારા પપ્પા ને મારા બૈરું અમે પ્લોટમાં હતો ઊભો. પછી એ વીજળીનો જેવો ભડાકો થયો હોય ને એવો સીધો.
હું થુરા સરપંચ પટેલ રમેશભાઈ નાથાભાઈ. બાર અને એકત્રીસના સમયે પટેલ જનકભાઈ દશરથભાઈનો મારા મોબાઈલ નંબર પર ફોન આવેલો કે ભાઈ, વિજયભાઈના ખેતરમાં રહેલા ખેતમજૂરો ઉપર આકાશી વીજળી પડવાથી એકનું ડેથ થયેલ છે અને.